ભરૂચ જિલ્લાના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલા પૌરાણિક નીલકંઠેશ્વર મહાદેવ મંદિર શિવ ભક્તો માટે અઢળક આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર બન્યું છે. અહીં ગુજરાત સહિત સમગ્ર દેશના રહેલા શિવ ભક્તો દરરોજ મોટી સંખ્યામાં દર્શનાર્થ આવીને શિવલિંગનું દર્શન કરી ધાર્મિક ધન્યતા અનુભવે છે. ભરૂચથી નજીક રાષ્ટ્રીય ધોરીમાર્ગ ઉપર નર્મદા નદીના કિનારે વસેલું આ મંદિર શિવ ભક્તો માટે શ્રદ્ધાનો પ્રેરક બિંદુ છે. મંદિરના પરિસરમાં ઘણી ગુફાઓ આવેલી છે, જ્યાં દૂર દૂરથી આવેલા સાધુ સંતો અને પરિક્રમાવાસીઓને આશરો મળે છે. નર્મદા નદીના સંગમ સ્થળ ઉપર આવેલ આ પવિત્ર ધામ તેની પ્રકૃતિ સૌંદર્ય અને શાંતિ માટે પણ પ્રસિદ્ધ છે. હાલમાં સુરત સહિત રાજ્યના વિવિધ વિસ્તારમાંથી આવેલા સાતસોથી વધુ કાવડિયાઓ જ્યારે ઝાડેશ્વર ખાતે નીલકંઠેશ્વર મહાદેવના દર્શન કરવા પહોંચ્યા, ત્યારે આખું મંદિર પરિસર ઓમ નમઃ શિવાયના નાદોથી ગુંજી ઉઠ્યું હતું. પરંતુ આ ભક્તિભાવ વચ્ચે એક મોટી સમસ્યા ભૂલાતી નથી: મંદિરે જતા માર્ગની ખરાબ સ્થિતિ. રાષ્ટ્રીય ધોરીમાર્ગથી મંદિર તરફ જતા રસ્તાની દયનીય હાલતને કારણે ભક્તોને ઉઘાડા પગે કંટાળાજનક સફર કરવી પડે છે. ઘણા જગ્યાએ ખાડા અને તૂટેલા રસ્તાને કારણે ભક્તોએ જોખમ પણ ઊભું થાય છે. કાવડ યાત્રાળુઓએ ગ્રામ પંચાયત અને વહીવટીતંત્રને અપીલ કરી છે કે તેઓ તાત્કાલિક રસ્તાની મરામત અથવા નવા રસ્તાનું કામ શરૂ કરે. ઉલ્લેખનીય છે કે આ રસ્તા પર ઘણી ધાર્મિક સંસ્થાઓ અને સેવાભાવી સંસ્થાઓ આવેલી છે, જ્યાં દરરોજ મોટી સંખ્યામાં લોકો આવતા હોવાના કારણે રસ્તાની સારી સુવિધા અતિ આવશ્યક છે.
आशीष राजपूत है। जैसे कि आप सब देख रहे हैं, हम लोग सूरत से अभी यहाँ पे नर्मदा में नीलकंठेश्वर महादेव जी का दर्शन करके हम लोग यहाँ से स्नान करके बढ़िया आराम से घूम घूम के सब कुछ हम लोग अपने कांवड़ यात्रा पे फिर से वापस हमने चालू रखा है। और जो यहाँ से हाईवे तक का जो रास्ता है, मैं सरकार से एक ही विनती करूँगा कि दूसरे कांवड़ यात्रियों को यहाँ पे आने में दिक्कत ना हो, क्योंकि इससे रोड पे छोटे छोटे कंकड़ है, इसके वजह से यात्रियों को चलने में थोड़ा दिक्कत आती है। मैं सरकार से यही विनती करूँगा कि कृपया करके ये रोड थोड़ा सही करवा दें, ताकि अगले कांवड़ यात्रियों को कोई दिक्कत ना हो। धन्यवाद, नमस्कार।